નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સફેદ તલના બજાર ભાવ વિશે વાત કરીશું. તો તેના પહેલાં જે પણ ખેડૂત મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે જોડાઈ જજો, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 1800 રૂપિયાથી લઈને 2691 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 2120 રૂપિયાથી લઈને 2620 રૂપિયા. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2430 રૂપિયા. તળાજા માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2670 રૂપિયા. મહુવા માર્કેટિંગ યાર્ડમાં 1800 રૂપિયાથી લઈને 2512 રૂપિયા. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 2190 રૂપિયાથી લઈને 2480 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1500 રૂપિયાથી લઈને 2500 રૂપિયા. કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 2195 રૂપિયાથી લઈને 2465 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડમાં 2125 રૂપિયાથી લઈને 2575 રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2520 રૂપિયા. દાહોદ માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2400 રૂપિયા. વેરાવળ માર્કેટિંગ યાર્ડમાં 2150 રૂપિયાથી લઈને 2449 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2560 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 2040 રૂપિયાથી લઈને 2540 રૂપિયા. ધારી માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2370 રૂપિયા. મોરબી માર્કેટિંગ યાર્ડમાં 2131 રૂપિયાથી લઈને 2627 રૂપિયા. પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં 2160 રૂપિયાથી લઈને 2190 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2511 રૂપિયા. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 2320 રૂપિયાથી લઈને 3399 રૂપિયા. વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2446 રૂપિયા. મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં 2150 રૂપિયાથી લઈને 2461 રૂપિયા. ધ્રોલ માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2400 રૂપિયા. વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં 2281 રૂપિયાથી લઈને 2412 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2541 રૂપિયા. ધાંગધ્રા માર્કેટિંગ યાર્ડમાં 1885 રૂપિયાથી લઈને 2294 રૂપિયા. રાપર માર્કેટિંગ યાર્ડમાં 1711 રૂપિયાથી લઈને 2172 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 2040 રૂપિયાથી લઈને 2574 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં 2250 રૂપિયાથી લઈને 2540 રૂપિયા.
અંજાર માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2360 રૂપિયા, ભુજ માર્કેટિંગ યાર્ડમાં 2250 રૂપિયાથી લઈને 2367 રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2350 રૂપિયા અને ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં 2411 રૂપિયાથી લઈને 2411 રૂપિયા ભાવ રહ્યો હતો.